મિત્રો, ગુજરાતી વાસ્તુશાસ્ત્રમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે અમે તમને એક એવી પ્રાચીન અને રહસ્યમય કથા કહેવા જઈ રહ્યા છીએ, જે માત્ર એક વાર્તા નથી પરંતુ એક ચેતવણી છે, એક સંકેત છે અને એક એવો સત્ય છે જેને જાણ્યા વિના ઘણા લોકો અજાણતા પોતાના જીવનમાં ગરીબી, દુઃખ અને દુર્ભાગ્યને આમંત્રણ આપી દે છે. મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એવી 5 ભૂલો વિશે જે ખાસ કરીને સ્ત્રીઓ અજાણતા કરે છે અને જેના કારણે માતા લક્ષ્મી ધીમે ધીમે તે ઘર છોડીને જવા લાગે છે. મિત્રો, આ કથા એટલી ગંભીર છે કે જો તેને અધૂરી સાંભળવામાં આવે તો તેનો અર્થ સમજી શકાશે નહીં. તેથી વિનંતી છે કે અંત સુધી ધ્યાનથી સાંભળજો, કારણ કે અંતમાં તમને એવું જ્ઞાન મળશે જે તમારી આવનારી પેઢીઓને પણ બચાવી શકે છે. મિત્રો, આ કથા પ્રાચીન ભારતની છે, જ્યારે મધ્યપ્રદેશના એક સમૃદ્ધ અને શાંતિપૂર્ણ નગરમાં એક સ્ત્રી રહેતી હતી. તેનું નામ હતું કલ્યાણી. નામ પ્રમાણે જ તેનું જીવન પણ કલ્યાણથી ભરેલું હતું. કલ્યાણી એક સંસ્કારી, શાંત, સહનશીલ અને ધાર્મિક સ્ત્રી હતી, જે પોતાના પતિ, સાસુ અને નાના બાળકો સાથે સુખી જીવન જીવી રહી હતી. કલ્યાણીનું ઘર હંમેશા સ્વચ્છ રહેતું. ઘરમાં દરરોજ દીવો પ્રગટતો, તુલસી પાસે જળ ચડતું અને ભગવાનનું નામ લેવાતું. લોકો કહેતા કે આ ઘરમાં કંઈક અલગ જ શાંતિ છે, જાણે માતા લક્ષ્મી સ્વયં અહીં વસે છે. કલ્યાણી રોજ સવારમાં સૂર્યોદય પહેલા જાગી જતી, સ્નાન કરીને સાફ કપડાં પહેરતી, ઘરના દરવાજા પર પાણી છાંટતી અને પછી ભગવાનની પૂજા કરીને જ રસોડામાં પ્રવેશ કરતી. તેને ખબર હતી કે રસોડું એ ઘરનું મંદિર છે, જ્યાંથી સમગ્ર પરિવારની ઊર્જા જન્મે છે. કલ્યાણીનો પતિ વિરેન્દ્ર એક ઈમાનદાર વેપારી હતો. તેની દુકાનમાં ક્યારેય તોડમાં છેતરપિંડી થતી નહીં, તેથી લોકો તેને ખૂબ માન આપતા. પૈસા આવતા હતા, પરંતુ અહંકાર ક્યારે આવ્યો નહીં, કારણ કે કલ્યાણી હંમેશા કહેતી કે આ બધું માતા લક્ષ્મીની કૃપાથી છે. મિત્રો, કલ્યાણીનું એક ગુણ એવું હતું જે તેને બાકીના લોકો કરતા અલગ બનાવતું હતું. તે હતો તેનો અતિશય દયાળુ સ્વભાવ. કોઈ પણ દુઃખી વ્યક્તિને તે ના કહી શકતી નહીં. કોઈ પણ મદદ માગે તો તે પહેલા પોતાનું વિચારે નહીં, બસ મદદ કરવા દોડી જતી. અને આ જ ગુણ ધીમે ધીમે તેના જીવનની સૌથી મોટી પરીક્ષા બનવા જઈ રહ્યો હતો. એક દિવસની વાત છે, બપોરનો સમય હતો, સૂર્ય માથે હતો. કલ્યાણી રસોડામાં ભોજન બનાવી રહી હતી, ત્યારે અચાનક તેની પડોશણ રાધા ઘરમાં આવી. કલ્યાણીએ હંમેશાની જેમ તેને પ્રેમથી આવકાર્યું, બેસવા કહ્યું, પાણી આપ્યું અને પૂછ્યું કે બહેન, શું કામ છે? ત્યારે રાધાએ થોડી શરમ સાથે કહ્યું કે આજે તેના ઘરે મહેમાન આવ્યા છે અને રોટલી બનાવવા માટે તેની પાસે બેલન અને તવો નથી, શું તે થોડા સમય માટે આપી શકે? મિત્રો, કલ્યાણીના મનમાં કોઈ શંકા આવી નહીં. તેને ક્યાં ખબર હતી કે આ એક નાની લાગતી મદદ તેના જીવનની દિશા બદલી દેશે. તે હસીને ઊભી થઈ, રસોડામાં ગઈ અને બેલન તથા તવો બહાર લાવીને રાધાને આપી દીધા. તે સમય ઘડિયાળમાં બપોરના 4 વાગ્યા હતા. કલ્યાણીએ વિચાર્યું પણ નહીં કે રસોડાની આ વસ્તુઓ કેટલું મહત્વ ધરાવે છે. મિત્રો, રાધા તો ખુશ થઈને ચાલી ગઈ, પરંતુ ઘરમાં એક અજીબ શાંતિ છવાઈ ગઈ, જાણે કોઈ અદૃશ્ય શક્તિએ ઘર છોડ્યું હોય. સાંજ થતાં જ બીજી પડોશણ આવી અને પછી ત્રીજી, અને આ રીતે એક પછી એક એવી વસ્તુઓ ઘરની બહાર જવા લાગી જેને ક્યારેય બહાર જવી ન જોઈએ. પરંતુ કલ્યાણીની દયાળુતા તેને અટકવા દેતી નહોતી. મિત્રો, અહીંથી જ આ કથાનો અંધકારમય ભાગ શરૂ થાય છે, જ્યાં એક સારા ગુણને કારણે જીવનમાં ભયંકર તોફાન આવે છે. પરંતુ આ બધું શા માટે થયું? કઈ એવી ભૂલ હતી જે કલ્યાણીએ કરી અને કઈ એવી વસ્તુઓ હતી જેને ઘરની બહાર આપવાથી માતા લક્ષ્મી નારાજ થઈ? આ બધું આપણે આગળના ભાગમાં જાણશું. તેથી મિત્રો, આ કથાને અહીં અટકાવતા નથી, કારણ કે આગળ જે આવવાનું છે તે તમારા જીવન સાથે સીધું જોડાયેલું છે. મિત્રો, જેમ આપણે ગયા ભાગમાં સાંભળ્યું કે કલ્યાણી પોતાની દયાળુતા કારણે રસોડાની પવિત્ર વસ્તુઓ અજાણતા ઘરની બહાર આપી બેઠી હતી. હવે કથાનો ભાગ વધુ ગંભીર થવા જઈ રહ્યો છે, કારણ કે જે ક્ષણે ઘરની અંદરની ઉર્જા તૂટે છે, એ ક્ષણથી દુર્ભાગ્ય ધીમે ધીમે પ્રવેશ કરવાનું શરૂ કરે છે. તે સાંજ હતી, સૂર્ય અસ્ત થઈ રહ્યો હતો, આકાશમાં હળવો અંધકાર છવાઈ રહ્યો હતો અને ઘરના આંગણામાં દીવો પ્રગટાવવાનો સમય થયો હતો. ત્યારે કલ્યાણીના ઘરમાં બીજી પડોશણ સરિતા આવી. કલ્યાણી હંમેશાની જેમ હસીને બોલી, આવો બહેન, શું સેવા કરી શકું? ત્યારે સરિતાએ થોડી લજ્જા સાથે કહ્યું કે તેના ઘરમાં સાવરણી તૂટી ગઈ છે અને તેના પાસે નવી ખરીદવા પૈસા નથી, શું તે એક દિવસ માટે સાવરણી આપી શકે? મિત્રો, અહીં જ કલ્યાણીએ બીજી મોટી ભૂલ કરી, કારણ કે સાવરણી માત્ર સફાઈનું સાધન નથી, પરંતુ તે ઘરથી નેગેટિવ ઉર્જા દૂર રાખતી પવિત્ર વસ્તુ છે.
છતાં પણ કલ્યાણી વિચારે વગર અંદર ગઈ અને પોતાની ઘરની સાવરણી બહાર લાવીને સરિતાને આપી દીધી. સાવરણી ઘરની બહાર જતા જ ઘરમાં અચાનક હળવો ઠંડકનો અનુભવ થયો, જાણે કોઈ દિવ્ય શક્તિએ ઘર છોડ્યું હોય. પરંતુ કલ્યાણી આ સંકેત સમજી શકી નહીં. થોડા દિવસો પછી એક બીજી પડોશણ આવી, જે બહુ દુઃખી દેખાતી હતી. તેની દીકરીના લગ્ન માટે લોકો આવવાના હતા અને તેની પાસે ન તો સારા કપડાં હતા, ન તો ઘરેણાં. તે રડતી રડતી કલ્યાણી પાસે મદદ માંગવા આવી. મિત્રો, કલ્યાણીનું હૃદય પીગળી ગયું. તેને લાગ્યું કે બીજી સ્ત્રીની મદદ કરવી એ સૌથી મોટું ધર્મ છે અને તેણે પોતાની તિજોરી ખોલી, પોતાની સાડી અને ઘરેણાં તે સ્ત્રીને ઉછીના આપી દીધા. તે ક્ષણે તિજોરી ખાલી થઈ અને સાથે જ ઘરની સમૃદ્ધિની ઊર્જા પણ ખાલી થવા લાગી. સમય પસાર થતો ગયો. એક સાંજ એવી આવી જ્યારે ઘરમાં દૂધ ઉકળતું હતું અને ત્યારે એક ગરીબ સ્ત્રી બાળક સાથે આવી. તેણે કહ્યું કે બાળક ભૂખ્યું છે. કલ્યાણી ફરીથી વિચારે વગર સાંજના સમયે દૂધ ભરીને આપી દીધું. મિત્રો, સાંજ પછી સફેદ વસ્તુનું દાન કરવું એ વાસ્તુ અનુસાર અશુભ માનવામાં આવે છે, પરંતુ કલ્યાણી આ બધાથી અજાણ હતી અને આ રીતે એક પછી એક એવી વસ્તુઓ ઘરની બહાર જતી રહી જે માતા લક્ષ્મીને પ્રિય હતી. હવે અહીંથી જીવનમાં ફેરફાર શરૂ થાય છે. વિરેન્દ્રની દુકાનમાં અચાનક નુકસાન થવા લાગ્યું. ગ્રાહકો ઓછા થવા લાગ્યા, પૈસા અટકવા લાગ્યા, ઘરમાં નાની નાની વાતે ઝઘડા થવા લાગ્યા, સાસુનું સ્વાસ્થ્ય બગડવા લાગ્યું, બાળકો બીમાર પડવા લાગ્યા અને કલ્યાણીના મનમાં એક અજીબ ભય જન્મ લેવા લાગ્યો. એક રાત એવી આવી જ્યારે ઘરમાં દીવો વારંવાર બુઝી જતો હતો, તુલસીના પાંદડા સુકાવા લાગ્યા હતા અને કલ્યાણીએ સ્વપ્નમાં જોયું કે ઘરના દરવાજેથી એક તેજસ્વી સ્ત્રી મૌન રીતે બહાર નીકળી રહી છે. કલ્યાણી ગભરાઈને ઊંઘમાંથી જાગી ગઈ. તેનું હૃદય જોરથી ધડકતું હતું, પરંતુ તે સમજી શકી નહીં કે આ સ્વપ્ન શું સંકેત આપી રહ્યું છે. બીજા દિવસે સવારે એક નોકર દોડતો દોડતો આવ્યો અને કહ્યું કે રાત્રે દુકાનમાં ચોરી થઈ ગઈ છે, તાળું તૂટેલું છે અને તમામ પૈસા તથા સામાન ગાયબ છે. આ સાંભળીને કલ્યાણીના પગ નીચેથી જમીન ખસી ગઈ અને અહીંથી કથાનો સૌથી અંધકારમય અધ્યાય શરૂ થવા જઈ રહ્યો છે.
જ્યાં વિશ્વાસ તૂટશે, સંબંધો તૂટી જશે અને એક નિર્દોષ સ્ત્રીને પોતાના ગુણોની સજા મળશે. પરંતુ શું આ બધું અહીં જ સમાપ્ત થશે કે પછી દેવી પોતે આવીને સત્ય ખુલાસો કરશે? આ બધું આપણે આગળના ભાગમાં જાણશું, કારણ કે હવે સમય આવી ગયો છે દેવીના દિવ્ય દર્શનનો. મિત્રો, દુકાન લૂંટાઈ ગઈ હોવાની ખબર ઘરમાં ફેલાતા જ વાતાવરણમાં એક અજીબ તણાવ છવાઈ ગયો. વિરેન્દ્રના ચહેરા પર વિશ્વાસના બદલે શંકા દેખાવા લાગી અને આ શંકા ધીમે ધીમે ગુસ્સામાં બદલાઈ. તેણે ઘરમાં પ્રવેશ કરતા જ ઊંચા સ્વરે કહ્યું કે હવે સમજાયું કે કેમ છેલ્લા કેટલાક દિવસોથી પૈસા અટકતા હતા, કેમ ઘરમાં શાંતિ રહી નથી અને કેમ ભાગ્ય અચાનક વળી ગયું. કલ્યાણી શાંતિથી સાંભળતી રહી. તેણે નમ્ર અવાજે કહ્યું કે ચિંતા ન કરો, આપણે ફરીથી બધું ઊભું કરી શકીએ. પરંતુ આ શબ્દો વિરેન્દ્રના ગુસ્સામાં ઘી ઉમેરતા ગયા. તેણે કહ્યું કે તું ઘરની દરેક વસ્તુ બહાર વહેંચતી રહી, લોકો પર અંધવિશ્વાસ કરતી રહી અને આજે તેનું પરિણામ આપણા પર આવી પડ્યું. એ સમયે સાસુ પણ ત્યાં આવી. તેણે પણ પોતાના મનની કડવાશ કાઢતા કહ્યું કે તું ઘરની સાવરણી, ઘરેણાં, દૂધ અને રસોડાની પવિત્ર વસ્તુઓ બહાર આપી, હવે માતા લક્ષ્મી ક્યાંથી રહેશે? ઘરમાં જે દીવો બુઝી ગયો છે એ કોઈ સંયોગ નથી. આ બધું સાંભળીને કલ્યાણીનું હૃદય તૂટી ગયું. છતાં પણ તેણે કોઈને જવાબ આપ્યો નહીં, કારણ કે તેને અંદરથી વિશ્વાસ હતો કે તેણે કોઈ ખોટી ભાવનાથી કશું કર્યું નથી. પરંતુ મિત્રો, જ્યારે ભાગ્ય વળી જાય છે ત્યારે સત્યની પણ કોઈ કિંમત રહેતી નથી. થોડા દિવસોમાં પરિસ્થિતિ વધુ ખરાબ થઈ. ઉછીના લીધેલા ઘરેણાં પાછા ન આવ્યા. પાડોશણ ઘર બંધ કરીને ગાયબ થઈ ગઈ. દૂધ આપેલી સ્ત્રી ક્યારેય ફરી દેખાઈ નહીં અને ઘરમાં બચેલી થોડી બચત પણ અચાનક ગાયબ થઈ ગઈ. હવે વિરેન્દ્રનો ગુસ્સો હદે પહોંચી ગયો. તેણે કલ્યાણી પર સીધી ચોરીનો આરોપ લગાવ્યો અને કહ્યું કે તું જ બધું વહેંચીને ઘરને ખાલી કરી દીધું, તું અમારી દુશ્મન છે. આ શબ્દો કલ્યાણી માટે તીર સમાન હતા. સાસુએ પણ કડક સ્વરે કહ્યું કે આવી સ્ત્રી ઘરમાં રહેશે તો જે બચ્યું છે તે પણ નાશ પામશે. અને એક ક્ષણે નિર્ણય લેવાઈ ગયો, કલ્યાણીને ઘરની બહાર કાઢવાનો. કલ્યાણી હાથ જોડીને વિનંતી કરતી રહી. તેણે કહ્યું કે તેણે જીવનભર આ ઘર, આ પરિવારને દેવ સમાન માન્યો છે.
પરંતુ કોઈએ તેની એક પણ વાત સાંભળી નહીં. રાત્રિના અંધકારમાં કોઈ સાથ વગર, કોઈ આશ્રય વગર કલ્યાણી ઘર છોડીને નીકળી પડી. રસ્તા પર ચાલતી વખતે તેના મનમાં એક જ પ્રશ્ન ગુંજતો રહ્યો, શું દયાળુ બનવું પાપ છે? શું મદદ કરવી ગુનો છે? આ વિચારો સાથે તે ચાલતી રહી અને અજાણતા એક નદીના કિનારે પહોંચી ગઈ. ત્યાં પવન ઠંડો હતો, પાણી શાંત વહેતું હતું અને અંધકારમાં એક અજાણી શાંતિ હતી. કલ્યાણી ત્યાં બેસી ગઈ. તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તેણે મનમાં માતા લક્ષ્મીને યાદ કર્યા અને કહ્યું કે હે માતા, જો મેં કંઈ ખોટું કર્યું હોય તો મને ક્ષમા કરો, પરંતુ આ અપમાન, આ પીડા હું સહન કરી શકતી નથી. મારા માટે હવે કોઈ માર્ગ બાકી રહ્યો નથી. મિત્રો, એ ક્ષણ કલ્યાણીના જીવનની સૌથી અંધકારી ક્ષણ હતી, જ્યારે આશાનો દીવો લગભગ બુઝી ગયો હતો. તેણે નદી તરફ નજર કરી અને અંતિમ નિર્ણય લેવા જતી હતી, પરંતુ એ જ સમયે વાતાવરણ અચાનક બદલાઈ ગયું. પવન સ્થિર થઈ ગયો, પાણીમાં હળવો પ્રકાશ ઝળહળવા લાગ્યો અને કલ્યાણીના હૃદયમાં એક અજાણી ધડકન અનુભવાઈ, જાણે કોઈ દિવ્ય શક્તિ તેની નજીક આવી રહી હોય. આ એક ક્ષણ હતી જ્યારે સામાન્ય કથા એક દિવ્ય કથામાં બદલાવાની હતી અને હવે જે થવાનું છે તે માત્ર કલ્યાણીનું નહીં, પરંતુ દરેક દર્શકનું જીવન બદલી શકે છે, કારણ કે હવે દેવી પોતે પ્રગટ થવાની છે અને ઘરની અંદરની ભૂલોના રહસ્યો ખુલાસા થવાના છે. આ બધું આપણે આગળના ભાગમાં જાણશું, જ્યાં સત્ય સામે આવશે અને ન્યાય સ્થાપિત થશે. મિત્રો, જ્યારે કલ્યાણી નદીના કિનારે બેઠી હતી ત્યારે અચાનક પાણીમાંથી તેજસ્વી પ્રકાશ ઉઠ્યો અને સામે દેવી લક્ષ્મી પ્રગટ થઈ. તેના ચારેકાંઠે સુવર્ણ પ્રકાશ ફેલાઈ ગયો, પવન સ્થિર થયો અને નદીના પાણીઓમાં ચમકતા કમળના પુષ્પો તરતા જોવા મળ્યા. કલ્યાણી ભયભીત પણ સમર્પિત અવાજમાં બોલી, હે માતા, મને ક્ષમા કરો, મેં ક્યારેય દુશ્મનાઈથી કંઈ કર્યું નથી. હું ફક્ત આ પરિવારમાં ખુશી લાવવા ઈચ્છતી હતી, પરંતુ હવે હું ગરીબી અને દુઃખના તણાવમાં ફસાઈ ગઈ છું. દેવી લક્ષ્મી ધીમા અવાજે બોલી, હે પુત્રી, તું નિઃશંક છે, તું સમર્પિત છે, પરંતુ તારા ઘરમાં કેટલીક પવિત્ર વસ્તુઓને તું સાચવી ન શકી. તું જેને બીજાને આપી દીધા એ ઘરની મૂલ્યવાન શક્તિઓ છે. પીઠા, બેલન, તવો, સાવરણી, ઘરના ઘરેણાં અને દૂધ, આ પાંચ વસ્તુઓ તારા ઘરની સ્થિર લક્ષ્મી શક્તિનો આધારસ્તંભ છે. જો તે બહાર જાય તો ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સંતાનની શાંતિ બગડે છે.
કલ્યાણી દયાથી રડતી રહી, હે માતા, હું કેવી રીતે મારી ભૂલનું પ્રાયશ્ચિત કરું? દેવી લક્ષ્મી કહે, તું હજી તારી શ્રદ્ધા, સમર્પણ અને અહંકાર ઉપર કાબુ પામીને પ્રાયશ્ચિત કરી શકે છે. કાલથી તારી આ પરીક્ષા શરૂ થશે. સતત 21 દિવસ સુધી તું પ્રાતકાળે તુલસી માતાને જળ અર્પણ કરીને ઘરના દક્ષિણ પૂર્વ ખૂણે દીવો પ્રગટાવજે. દરેક સવારે ઘરની તૂટેલી જૂની વસ્તુઓ દૂર કરજે, પરંતુ સાંજ પછી ક્યારેય બહાર ન મુકાશે. આ 21 દિવસ દરમિયાન કોઈને પૈસા, વસ્તુ કે અનાજ ઉધાર નહીં આપજે. મનથી એક જરૂરિયાતમંદ માટે પ્રાર્થના કરજે અને ઘરમાં શાંતિ અને પ્રકાશ ફરી સ્થાપિત થશે. કલ્યાણીએ સમર્થન આપ્યું અને તે તરત જ ઘરમાં ફરવા માટે ઘરના મુખ્ય દરવાજા તરફ દોડ્યો. ઘરના દરેક ખૂણામાં દીવો પ્રગટાવ્યો. તું જે વસ્તુઓ સાંજ પછી બહાર ન મુકાશે તે ઘરમાં સ્વચ્છતા, સમૃદ્ધિ અને લક્ષ્મીની સક્રિય શક્તિને જાળવે છે. પછી કાળજાથી ઘરમાં ફરી દીવો પ્રગટતા જ અજીબ ઘટનાઓ શરૂ થઈ. દરવાજા ખોળાની અવાજો, છુપાયેલી નેગેટિવ ઉર્જાનો અનુભવ, ઘરમાં પ્રકાશ અને છાયા વચ્ચે અથડામણ. કલ્યાણી દરેક અવાજને ધ્યાનથી સાંભળી, પોતાનું માનસિક શાંતિ જાળવી, દીવો પ્રગટાવી, તુલસીમાં જળ અર્પણ કરીને, દરેક ખૂણાની તપાસ કરીને ઘરમાં નાની નાની તૂટેલી વસ્તુઓ દૂર કરતી રહી. આ દરેક કૃત્યથી ઘરમાં નકારાત્મક ઉર્જા દૂર થવા લાગી અને ધીમે ધીમે ઘરમાં ખુશી, શાંતિ અને સમૃદ્ધિ ફરી સ્થાપિત થઈ. થોડા દિવસોમાં ભાનુપ્રતાપનો ધંધો ફરી ચમકવા લાગ્યો. ઘરમાં રોજિંદા ઝઘડા અને તણાવ ધીમે ધીમે સમાપ્ત થયા. બાળકો શાળામાં પાછા ગયા અને કલ્યાણીએ સમજ્યું કે તેના જીવનનો કઠોર સમય પ્રાયશ્ચિત દ્વારા બદલાઈ રહ્યો છે. આ ઘટનાથી તેણે સમજ્યું કે દેવી લક્ષ્મી માત્ર દિવાલો અને ખૂણામાં નિવાસ નથી કરતી, પરંતુ ઘરમાં પવિત્ર વસ્તુઓ, સમયની મૂલ્યવાન ત્રેપ્તિ અને સ્ત્રીના આદરથી જોડાયેલી છે. હવે તેને ખબર પડી કે ઘર, સંપત્તિ અને શાંતિ માટે જરૂરી છે કે કોઈ પવિત્ર વસ્તુના દાન અથવા ઉછીના પર નિયંત્રણ રાખવું. સ્ત્રી કે પુરુષે આ 5 પવિત્ર વસ્તુઓ સાચવી રાખવી અને અન્ય લોકો સામે સમજદારી અને નિયંત્રણપૂર્વક વર્તવું. અને એ જ સમયે કલ્યાણી ઘરમાં દીવો પ્રગટાવતી રહી, પાવન તુલસીના પાન પર જળ ચઢાવતી અને નમ્રતાપૂર્વક પ્રાર્થના કરતી. દેવી લક્ષ્મીના આશીર્વાદથી ઘરમાં પ્રકાશ, શાંતિ અને સમૃદ્ધિ સ્થિર થઈ. મિત્રો, આ ઘટના દરેક વ્યક્તિને સમજાવે છે કે ઘરમાં પવિત્ર વસ્તુઓનું સાચવવું, સંયમ રાખવો અને સમય મર્યાદા જાળવવી કઈ રીતે ઘર અને જીવનને સદા સમૃદ્ધિ, સુખ અને શાંતિથી ભરેલું રાખે છે.